સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વલસાડથી કે જ્યાં એક શાળામાં અંધશ્રદ્ધાના પાઠ ભણાવવામાં આવ્યા. વલસાડની સાદડપાડા સ્કૂલ કે જ્યાં અંધશ્રદ્ધાના પાઠ બાળકોને ભણાવવામાં આવ્યા. સ્કૂલના રસોઈયા ઉપર શાળા પરિસરમાં જ તાંત્રિક વિધિ કર્યાનો આરોપ છે. સ્કૂલના રસોઈયા ઉપર આ ગંભીર આરોપ લાગ્યો છે. બે ભગત બોલાવીને વિધિ કરી એસએમસીના સભ્યોનો આ આરોપ છે. 25 નાળિયેર, 12 મરઘા અને એક બકરાની પણ બલિ ચડાવવાનો આરોપ લાગ્યો છે. વલસાડની સાદડપાડા સ્કૂલમાં આ ઘટના બની છે. હાલ જે જાણકારી મળી છે તે મુજબ શાળા પરિસરમાં જ તાંત્રિક વિધિનો આરોપ લાગ્યો છે. શાળા પરિસરમાં વિધિ કરવામાં આવી, નદી કિનારે બલિ ચડાવવાનો પણ આરોપ છે. ગણજુભાઈ ભોયા નામના રસોઈયા કે જેણે વિધિ કરી છે તેવો આરોપ લાગ્યો છે. હવે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે, પણ આની અસર બાળકોની માનસિકતા ઉપર ખરાબ રીતે પડી છે.
એમાં ડિસેમ્બરમાં 5 તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ 8 વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ 12 મરઘા આપેલા અને એક બકરો આપેલો ને 25 નારલા ફોડેલા.
તો એસએમસીના સભ્યોએ પોલીસ મથકમાં લેખિત અરજી આપી છે અને પોલીસે આ અરજીના આધારે હવે તપાસ પણ શરૂ કરી છે. જે જગ્યાએ આ વિધિ કરવામાં આવી છે એ જગ્યાના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો, જ્યાં કંકુ, અબિલ ગુલાલ પણ દેખાઈ રહ્યું છે. 5 ડિસેમ્બરે બનેલી ઘટનામાં ડીઓએ શું કાર્યવાહી કરી? 5 ડિસેમ્બરે આ ઘટના બની હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ શું કાર્યવાહી કરી એ સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે ઘટના બની છે તેનાથી બાળકો ભયભીત છે. આ દ્રશ્યો આપ જુઓ, જગ્યા ઉપર વિધિ કરવામાં આવી છે ત્યાં કંકુ જેવું દેખાઈ રહ્યું છે. હવે આ મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે એટલે તપાસ શરૂ કરવામાં આવી છે, પણ જિલ્લા શિક્ષણ અધિકારી તેમણે અત્યાર સુધી શું કાર્યવાહી કરી એ સૌથી મોટો સવાલ છે, કારણ કે જો આ ઘટના બની હશે તો વિગતો પણ જિલ્લા શિક્ષણ અધિકારીને આપવામાં આવી હશે. શું પોલીસે શાળાના રસોઈયાની ધરપકડ કરી છે? શું કાર્યવાહી અત્યાર સુધી થઈ છે? એસએમસીએ ફરિયાદ નોંધાવી ત્યારે પોલીસે હવે કાર્યવાહી અને તપાસનો દોર શરૂ કર્યો, ત્યાં સુધી કર્યું શું પોલીસે અથવા તો શાળાના આચાર્યે અથવા તો જિલ્લા શિક્ષણ અધિકારીએ? સ્કૂલના સત્તાધીશોએ વિધિ કરવાની મંજૂરી આપી કેવી રીતે? મંજૂરી આપી છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. શું શાળાના સંચાલકો આ પ્રકારની વિધિ થઈ રહી છે એ ઘટનાથી અજાણ હતા કે પછી તેમને જાણકારી હતી કે આવું કંઈક શાળાના રસોઈયા કરી રહ્યા છે? જો શાળાના સંચાલકોને જાણ હતી તો તેમણે કેમ ન રોક્યા? રસોઈયાની હજી સુધી ધરપકડ થઈ છે કે નહીં? નથી થઈ તો શા માટે નથી થઈ? કારણ કે આવી ઘટનાઓની બાળકોની માનસિકતા ઉપર કેવી અસર પડે છે હવે સ્થિતિ એવી બની છે કે બાળકો ભયભીત બની ગયા છે શાળાએ જવા માટે. વાલીઓને ડર લાગે છે કે ક્યાંક તેમના બાળકને કોઈક નુકસાન ન થાય.